શિક્ષણ એ દરેક બાળકનો અધિકાર છે, પણ શું આદિવાસી વિસ્તારોમાં આદિવાસી લોકોના બાળકોને સરખું શિક્ષણ મળી રહ્યું છે ખરું? શું જે શિક્ષણના મુદ્દે અલગ અલગ આદિવાસી આગેવાનો દ્વારા આપણે જોયું તેમ વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા જે આદિવાસી વિસ્તારોમાં શિક્ષણ મળી રહ્યું છે તેને લઈને સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે, તે મુદ્દે શું સરકારે એક્શન લીધા છે ખરા? શું આદિવાસી વિસ્તારોમાં જે શિક્ષકોની ઘટ છે, જે શાળાઓમાં ઓરડા જે પડી ભાંગવાની તૈયારીમાં છે એવી હાલતમાં છે, એમની શું સરકારે દરકરાર કરી છે ખરી? શું આદિવાસી વિસ્તારોના બાળકોને શિક્ષણ પૂરતું પ્રમાણમાં કે શિક્ષકોની જે ઘટ છે તે મળી રહ્યા છે ખરા? આવા અનેક પ્રશ્નો વચ્ચે આજે ડાંગ જિલ્લાના ગ્રામજનો દ્વારા સ્કૂલને એટલે કે પ્રાથમિક શાળાને તાળાબંધી કરવાના દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યોને આપણે જોઈએ અને જે ગ્રામજનોનો આક્રોશ છે એના પણ આપણે દ્રશ્યો જોઈશું. તો ચાલો જોઈએ ગામ લોકો શું કહે છે અને જે તાળાબંધીના દ્રશ્યો સામે આવ્યા છે એમાં લોકોનો આક્રોશ કેવો છે.
આપી દીધી એટલે બદલી જ થઈ ગયેલી.
ત્યારે તો કોઈ નીચે
એમાં રાજકારણ કરેલું. સાહેબ, એમાં રાજકારણ નહીં મળે એટલે ચાલુ છે. આમાં ગામ લોકો હાથે કોઈ રાજકારણ નહીં મળે એટલે ચાલુ છે.
રજૂઆત કરી, સાહેબની વીસી ચાલતી છે એટલે વીસી પતે એટલે સાહેબ આવશે.
બેન બદલી કરી જાય જાય લે એટલે વાત જ પતી જાય છે, વાત જ પતી બેનને હારી જગ્યાએ મૂકી દો નજીકમાં.
સવારે છે ને ફોન કર્યો ને કે ડીએસપી ને ફોન કરું, આને ફોન કરું, આવું કરે છે? બધું છે અમારી પાસે.
અમે તો તમને સમજાવવા આયા, આપણે નિર્ણય લો.
એના પર ચાલીએ અમે. આચાર્ય હોય કે નહીં હોય અમે અમે અમારે
તેમ છતાં પણ એમના ઘર આવી દેવાની.
તે જ ને, તે જ કહેતો છે ને અમે.
બે વાર ફોન કરેલો હરેશભાઈને કે આવો આવો ગામમાં અને એ સમાધાન કરી નાખીએ.
એનો અહીંયા શું કામ
નહીં આવ્યા બે દિવસ.
આજે નાની નાની વાત ઘરવાળા સુધરે તો એમાં હા?
આવવા જોઈએ ને પછી.
સદસ્ય અમે છે.
એ તો તેવો રોડ હો રહી.
બદલી થઈ ગયા આમાં. અને આ કે આ કેમ નહીં? નહીં સાહેબ, માનધન, પણ તે વખત આચાર્ય બદલે તો दोन દિવસ પણ નહીં લાગના.
ભલે ભલે પાંચ દિવસ પોસા
મનોજભાઈ જો બદલી કરી દીધી
હિસાબે કાંઈ ભણતર જ બેસી આ તો પછી કાંઈ કમાય.
તાત્કાલિક બદલી.
અમે તેને હિસાબે
એટલે કોઈ અધિકારી કોની કઈ ગામડા શોધે જ નહીં, તાત્કાલિક મનોજભાઈની બદલી હોઈ ગઈ.
आपल्या ભૂલ કરી પોસા એક એક ધોરણના પોસા લાગતા સાહેબ, તમે શોધી શકો काय आवडा काय त्याला तुम्ही टेस्ट करत असता, पद टेस्ट करता असता पोसा.
તાત્કાલિક
એક એક આપણે પોસા રાખલો પડતા એક થી આઠ ધોરણના.
હવે એમાં सांगू લાગો પોસાલા નહીં આવડો તો तुम्ही जे કહાની ભણવા તાઈસ બાસ ભણવતી કે શિક્ષક ભણવતી?
પછી તે સાહેબ લોક શોધતા જ કે આવડો કઈ નહીં તો ખબર પડી હતી. સાહેબ અઠા કાંઈ હા તો અમને ભાઉસના પોસા હા ટાઈમ તો ભણવા પોસાલા બીજા બીજે ત્રીજા ભણો તો ભણવા ટાઈમ હતો ઈસા ઈસી બી પોઝિશન અઠા એટલે અટે ગોઠી ગોઠે આપણને વધારે ગોઠ ચાલુ છે કઈ કામ ના આપા આપલા કઈ બદલે હાર લેવલા દુસરા કઈ
तिकडं चाल.
બોલ काही બોલુલા નહીં.
લેવલા નહીં બસ
આ
आम्हाला क- आम्हाला को- कोणावर विरोध नाही आहे. खाली आम्हाला आचार्य आचार्य बदलूला हा, दुसरा काही.
બદલા હળદ આચાર્ય બદલા હળદ આમ દુસરા કઈ
कोणाला बी लाया तू.
हा, त्याने जगावर कोणाला बिला आहे
કોનાલ બે
आम्ही नाही सांगू का रोज लया का तोच लागो इथे नाही. आम्ही येत पण गावमसला पण काढीच नाही बाहेर
ग्रामसला पण आता
બાહેર દોડલે પડતા.
भणतरवर टाकलं पण ना.
बाहेर ली जाता.
સાહેબ, એક વિનંતી કરજો ની છે, आम्ही સાચા બોલજો, काही खोटा नाही बोलजो. आम्ही વર્ષ દરમિયાન કોઈ એ હવા કે છવ્વીસમી પંદરમી એને દિવસ તો એ અને તે આચાર્ય આમ્हाला ડાયરેક્ટ જ ભલામણ માટે આम्हाला કાગળિયા દેત, પણ આ એ પંદરમી ઓગસ્ટला कोणी काही नाही दिली. ગામના પટેલ, કારભારી, આગેવાન, પછી ભાઈઓ અને બહેનો બધા એ તો કોઈ નિશાળ કોળી શોભો તી અને તેમાં પણ પ્રશ્ન આના એક શોધી શકો કે વાલી લોકોના પ્રશ્ન કયા હોય છે.
આમંત્રણ પત્રિકા દેત તે आता
હવે પ્રશ્ન શોધું લઈ જાવલા ગયા તાવ તો અઠ તો
એ એમાં સાહેબ એક ગોડા જે દી પંદરમી ઓગસ્ટ એટલે આપણે રાષ્ટ્રીય તહેવાર ગણાય છે ના, આ તે દિવસે વાલી મિટિંગ એ બેન એ काय આચાર્ય બેનની નહીં રાખુલા હતી છે, કારણ કે ખુશીના દિવસ હતા ને તો રાખુલા જ પડે.
ધકાલી દેવું.
પરિપત્ર દિલેલ જ का वाली મીટિંગ
હા હા તો ભલે રાખા વાલી, હા વાંધો નહીં.
ભલે રાંધા વાંધો નહીં પણ
જો તો પરિપત્રના હિસાબે મીટિંગ રાખી બરાબર, પણ મીટિંગ રાખી તો ધારો કે એક દિવસ આપલા આપણે વાલી તરીકે આપણે એક દિવસ તુલા શોધના તું સાહેબ આસ तुला अमुक प्रश्न आम्ही करतो, अरे आम्ही प्रश्न पुरा आमना नाही होत तर तुला जवाब चालू होई जात.
પરિપત્ર પ્રમાણે તેની બરાબર કરે.
इथं काही रीत आहे का? अरे कमसे कम आपले पुढं प्रश्न काय करणं वाली ती तर ऐकी लेवला पडेल नाही आणि मग आपलं त्यांना जवाब देवा जायचं.
પ્રશ્ન પૂરો હોય તેના પૂરો જવાબ ઈ જાય.
એટલે ही વસ્તુ ખોટી आहे છે. आणि ती तोडीक बबाल आणि ते काही नाही, आम्ही राष्ट्रगीतवरूनच बोलला, आम्ही आगेवान बोलला आखा राष्ट्रगीत पोळासाला नाही आवडव बेनो વધારી ઈશા तुम्ही વધારી બોલતે હેસ અને आज पोळासाला राष्ट्रगीत नाही आवडत तर आपल्याला श्रम लागूला पडो ही आम्ही बोलेल. हा?
હા બસ
आणि हे बेनो अठच उभे आहात, याला आजू बी शोधी लेता हास. अरे तुम्हाला शरम लागूला पड का राष्ट्रगीत? आम्ही आगे आगेवान अथवा वाली अठा आणि आमने आमने पोळासाला राष्ट्रगीत नाही आवडायचे.
आता आम्हाला इथे दोन्ही ફોન કરેલો અને ઓફિસમાં અમે જાણ કરી છે ને એના શિક્ષણ બગડું નહીં પડે પોષણ એ રીતે અમે તો સ્કૂલ શૈક્ષણિક કાર્ય તો ચાલુ રહેવાની, તમને જો બી પ્રશ્ન તેના નિરાકરણ માટે.
નહીં નહીં સાહેબ, આજ તો બંધ.
दोन दिवस बंद राहणार तरी चाली जाईल. पाच दिवस बंद राहणार वांधा नाही.
સરકારની
હા.
आपण निर्णय लागो.
निर्णय निर्णय लागो, निर्णय ये नाही ત્યાં સુધી બંધ જ. હિસાબે काय રાષ્ટ્રગીત નહીં આવડે પુહાસાલા તો ભણું ના काय अर्थ બોલ.
માહિતી तुम्हाला તાત્કાલિક એક દિવસમાં તે નિર્ણય નહીં येणार है.
નહીં પણ હોળા
વાંધા નહીં, આજુ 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 લાગતો.
પંદર તારીખ પંદર તારીખ
ચિંતા કરી છે ને ઉભા રહેના બરોબર, પણ પોસાશે બગડી.
ને સાહેબ, પૈસા બી પોસાને કઈ આવડે નહીં. કઈ વાંધા.
અઠવાડિયે બગડ તારીખ ચાલી.
પોસાશે ચિંતા કરી આપણે સમયગાળા વધારે લાંબી દીધા તરી પણ જવાબ નહીં.
શિક્ષણ બી નહીં, બંધ એટલે બંધ.
પોસા
બગડા તો તરત નિર્ણય
શૈક્ષણિક કાર્ય તો ચાલુ રાખે.
નહીં નહીં સાહેબ, સાહેબ तुम्हाला સાહેબ સાહેબ કે માન દેજો હા કે તમે આખા ઈ ભૂલી જાજો.
આપી દો, આ બધું મટી જશે.
જેન્ટ્સમાં જોઈએ, હા, જેન્ટ્સમાં જોઈએ, લેડીઝ નહીં જોઈએ. અહીંયા લેડીઝ, અહીંયા જેટલી બી લેડીઝ છે એમાં વાદ વિવાદ ચાલુ ચાલુ જ છે, એ લોકોનું જ નથી બનતું.
આ બધી આ બધી લેડીઝ જ છે ને. એક ઘરમાં સાહેબ બે બે લેડીઝ કે તીસરી લેડીઝ આવી જાય તો ઝઘડો ચા- ચાલુ જ થઈ જાય ને. તો આ લેડીઝ જ બધી છે તો બોલો. આને તો દરરોજનો ઝઘડો. અમારે અમને છોકરા આવીને કહેતા છે કે આજે બેન બેન લડાતી હતી એમ. બોલો, પૂછો અહીંયા છે.
છોકરા સાંભળે તો પછી કઈ જ દઈ ને ઘરે આવીને. નાના છોકરા તો ખરી જ વાત કે નાના છોકરા કોઈ દિવસ ખોટી વાત નહીં બોલે.
એક જગ્યાએ હરી જગ્યાએ મૂકો અને જેન્ટ્સ અહીંયા આચાર્ય મૂકી દો, બધું પતી જશે.
એટલે બંધ એટલે બંધ. આજ
તો અન્ય બાહ્ય રીતે કે અન્ય રીતે દબાણો આવી જાય છે, જેના કારણે કોઈ બોલી શકતા નથી, બરાબર. અને ભણતરનો વિષય જોવા જઈએ તો સ્તર એમ કે બહુ નીચો ગયો છે એવા પ્રશ્ન છે. અને પાંચમો પ્રશ્ન એ લોકોનો એ છે કે તમામો તમામ લેડીઝ શિક્ષિકાઓ જ છે, એટલે અહીંયા શિક્ષકો પુરુષ હોવા જોઈએ. અને આ પાંચ ખાસ મુદ્દાઓ છે. અને એ લોકોએ વીસ તારીખે લેખિતમાં રજૂઆત આપણા કચેરીએ, મારા અમારા કચેરીએ આવ્યો હતો એકવીસ તારીખે, અને એનો રિપોર્ટ તાત્કાલિક જ આપણે ટીપીઓ દ્વારા હવે એનો રિપોર્ટ આપણા જિલ્લા કક્ષાએ આવી ગયો છે. જિલ્લા શિક્ષણ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી, પણ સાહેબ એટલે લેવાય નહીં. અને છઠ્ઠી તારીખ પછી આઠ દિવસ અમારે પૂરેપૂરા આપવા પડે. શિક્ષણ સમિતિની બેઠક લઈ એમાં ઠરાવ કરીને રાજ્ય સરકારમાં અગ્ર સચિવશ્રીને મોકલી અને ત્યાંથી મંજૂરી લઈને આચાર્યશ્રીની બદલી કરી કરાય. પરંતુ એને પાવર છે કેન્દ્રમાં કે પછી કરવાની સત્તા શિક્ષણ અધિકારીને છે.
આપણે ઓલા નિવેદનો તમારી જે દિવસે અરજી આવી તે જ દિવસે આપણે તપાસ સમિતિને બરાબર છે, તપાસ માટે આવી આપી, પછી તમે નિવેદન આપવાનું.
ના સાહેબ જી.
પણ હું એમ કહું, રૂબરૂ નિવેદન એક સાહેબ પ્રોસેસ છે, એ પ્રોસેસ કરવી પડે અમારે. હું એમ કહું, પાંચ જણા આપી દો ને નિવેદન, એટલે વિષય પૂરો થાય.
આવેલો નિવેદન આપ્યું છે.
નિવેદન આપી દો.
ના, એ તમે પણ એમાં એમાં એવું લખ્યું તમે કે અમે જે અરજીમાં જે મુદ્દા લખ્યા એની સાથે એ જ અમારે નિવેદન, એવું નહીં.
નિવેદન
વ્યક્તિગત
વ્યક્તિગત તમારે હું એમ કહું, પાંચ આગેવાનો જો અમારે એક એસએમસી ના અધ્યક્ષ છે,
તો અમે પાંચ આગેવાન આપી દો.
હા, આપી દે.
પછી સરપંચ છે, કે ટૂંકમાં પાંચ જે તમે આગેવાન નક્કી કરો એ અલગ બેસી નિવેદન આપી દો. ચલો, પ્રોસેસ કરવી પડે અમારે. હું એમ કહું, પાંચ જણા આપી દો ને નિવેદન, એટલે વિષય પૂરો થાય.
આવેલો નિવેદન આવેલો નિવેદન આપ્યું છે.
નિવેદન આપી નિવેદન આપી દો.
ના, એ તમે પણ એમાં એમાં એવું લખ્યું તમે કે અમે જે અરજીમાં જે મુદ્દા લખ્યા એની સાથે એ જ અમારે નિવેદન, એવું નહીં.
નિવેદન
વ્યક્તિગત
વ્યક્તિગત તમારે હું એમ કહું, પાંચ આગેવાનો જો અમારે એક એસએમસી ના અધ્યક્ષ છે,
તો અમે પાંચ આગેવાન આપી દો.
હા, આપી દે.
પછી સરપંચ છે, કે ટૂંકમાં પાંચ જે તમે આગેવાન નક્કી કરો એ અલગ બેસી નિવેદન આપી દો. ચલો, હલો, હવે બીજી વાત, બધા જ ગામ લોકોને બધાને નમસ્કાર, નિવેદન આપી દો.
આપી દો.
ચલો, હલો, હવે બીજી વાત બીજી વાત બધા જ ગામ લોકોને બધાને નમસ્કાર.
આપી દો.
અને તમારી બધાની શિક્ષણની આ ભૂખ છે એના માટે અમે તમને પ્રણામ કરીએ છીએ. સારી બાબત છે, માટે જ કરો છો, બરાબર ને? હા, સ્ટાફ હાજર છે, જે કે નિર્ણય છે એ કરી દઈએ છીએ. ના ભોગે કઈ ન કરાય. હું એમ કહું છું, તમારે આવું કરવું છે કે ભાઈ આ પ્રકારનું આંદોલન હોવું જોઈએ. હા હા, એટલે આપણે અહીંયા આવતીકાલે જ નવા આચાર્ય આવી જશે.
એ વાત બરાબર.
ચલો, પૂરું. હાલો, હવે કોણ તાલુ ખોટશે? જો બધું આખું પ્રોસેસ પ્રમાણે થશે. હવે જો હું એમ કહું છું, એક વસ્તુ ચેરમેન સાહેબ અત્યારે હાજર છે એટલે અમે એક વસ્તુ કરી, બીજી માટે અમારો સમય તો જોઈએ કે નહીં? અને હું એમ કહું, અમે રાજા તો નથી, સરકાર પાસે મંજૂરી બધું પ્રોસેસ તો કરવી પડે કે નહીં?
નહીં, એ એ વાત
એટલે થોડીક હવે તમે રાહ જોજો. અને જો સ્ટાફને સહકાર આપવો પડશે. જો તમે આ શિક્ષકોને તમે ગુરુજી કહો છો અહીંયા, એને ગુરુજી કહો છો તમે, તો એને તમારે સહકાર તો આપવો પડશે, બરાબર? અને હું એમ કહું, તમે ગામ લોકો આ સ્કૂલે આવો, જુઓ, સ્ટાફને મળો, એમને કહો કે ભાઈ કાંઈ કામકાજ હોય તો કહેજો, અમે બેઠા છીએ તમને. આ રીતના તમે સપોર્ટમાં રહેશો, સ્ટાફ સાથે ઝઘડો કરશો તો સારું નહીં ભણાવે. હા,
હમણાંની વાત એક છે સાહેબ, અહીંયા સહી કરી છે તને દાખલ નહીં આપવાનું.
તમને બધાને આપણે નવી એસએમસી રચશું. ચલો, બરાબર છે.
तुम्ही सकाळ आहे ना, ऐका, तुम्ही ગ્રામ સભા સારખી तुम्ही યોજ जास જેના પોસા આપણી શાળામાં ભણો હવા તેમાં સુન એસએમસી.
હવે એસએમસીની એ લોકો એ રીતે કહેવા માંગે કે એક પણ મિટિંગ લેવાય.
સાહેબ, એને છે ને રાષ્ટ્રગીત ભૂલી ગયા ને છોકરા, રાષ્ટ્રગીત નહીં આવડે છોકરા લોકોને.
એ નથી આવડતું.
સાહેબને હું મારે પૂછવાનું?
હા, એટલે બદલી.
સાહેબને મારે નહીં પૂછાય ને.
ચાલો છોડો નહીં, હવે બદલામાં એ નથી આવડતું શીખવતા નથી. પછી તમે જવાબ આપી દો કે એમની બદલી બાબતમાં શું કરવાનું છે. વચગાળાનો જવાબ આપો એટલે પૂરું થાય.
એ તો અમે એમને સમજાવ્યું કે અત્યારે સાહેબ જોડે ફાઇલ મૂકેલી, એટલે સાહેબે કીધું કે ટૂંક સમયમાં નિર્ણય તપાસ કરી અને આપણે કોઈ નવો એક્સપર્ટ આચાર્ય એ સાહેબ સાહેબ અમારાથી ના
જે નિર્ણય કેટલા દિવસમાં લેશે? અંદાજે બોલો.
સાહેબ, એનો પાછો
મારે કહેવું તો પડશે ને યાર.
એનો પાવર છે ને
આટલા દિવસમાં થાય એ જવાબ તો આપો.
પછી તમે ઘડી ઘડી દોડ્યા કરો.
એ રાજ્ય સરકારમાં એનો પાવર છે.
જો એ જે નિર્ણય આપણે જોવાનો.
પણ તમારેથી વાત સાંભળો, તમારેથી અહીંયા જે બી કાગળ કામ કરીને તમારે ઉપર રિપોર્ટ બિપોર્ટ જે કરવાનું હોય એ તો કરી દેવો પડે ને.
રિપોર્ટ તો થઈ ગયો છે. એ
ભાઈ, આમ તમારે ચેન્જ કરવું છે તો આ એ રીતે બરાબર, તમારે જ્યાં લાગતું વળગતું હોય ત્યાં તમે જાણ કરી દો.
સ્થાનિક લેવલ
એટલે આ લોકોને એ રીતે કહી દો કે ભાઈ આટલા દિવસ થશે, બરાબર ને?
તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ શિક્ષણ ખાતામાંથી બે ત્રણ અ, અધિકારી આવેલા, અમને અમારું નિવેદનપત્ર આપેલું. ત્યાં સુધી અમને એમને ટાઈમ આપેલો કે અમારે છ દિવસની અંદર કે પાંચ દિવસની અંદર અમને ઉકેલ આપો, પણ હજુ સુધી ઉકેલ નથી આવ્યો. એથી કારણે અમે સ્કૂલને તાળાબંધી કરીશું આજે.